શું તમને ખબર છે કે આપણે ગેસ સળગાવ્યા વગર પણ બાપાનો ભોગ એટલે કે મોદક બનાવી શકીએ છીએ? તો આજે આપણે ખજૂર અંજીર ડ્રાયફ્રુટ મોદક બનાવીશું. તો ચાલો મોદક બનાવી લઈએ. પહેલાં આપણે બધા ડ્રાયફ્રૂટને ક્રશ કરી લઈએ. બદામ, અખરોટ અને કાજુ. આપણા ડ્રાયફ્રૂટ ક્રશ થઈ ગયા છે. હવે એને અલગ ડીશમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે એ જ જારમાં મેં અહીંયા સીડલેસ ખજૂર લીધેલી છે. જો તમારી પાસે સીડવાળી હોય તો એના સીડ અલગ કરી લેવા. અંજીર છે, એના ટુકડા કરી દીધેલા છે. હવે એને પણ મિક્સર જારમાં, ખજૂરને અંજીર પણ ક્રશ થઈ ગયા છે. હવે એને આ ડીશમાં ટ્રાન્સફર કરી લઈએ. આપણે એમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણા મોદક માટેનું મિક્સર રેડી છે. હવે આપણે એને એક મોદક મોલ્ડમાં મોદકનો શેપ આપી દઈએ. મોદક મોલ્ડને આપણે ઘીથી ગ્રીસ કરી લઈએ. થોડો થોડો આ રીતનું મૂકી માવો અને સેટ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આપણો મોદક બનીને તૈયાર છે. સુગર ફ્રી ખજૂર અંજીર ડ્રાયફ્રૂટ્સ મોદકની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you.